રાજકોટની એક પ્રિય અને વખણાયેલી બ્રાન્ડ ખુશ્બુ આઈસ્ક્રીમ અમદાવાદમાં તેના વિસ્તરણની જાહેરાત કરવા માટે ઉત્સાહિત છે. કંપની વાઇબ્રન્ટ શહેરમાં તેનો પ્રથમ સ્ટોર અને રેસ્ટોરન્ટ ફૂડોઝ ખોલશે, જે તેની સફરમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે. ખુશ્બુ આઈસ્ક્રીમનો આ નવો સ્ટોર અમદાવાદમાં વિજય ક્રોસ રોડ ખાતે આવેલ છે. તે તમામ આઈસ્ક્રીમ પ્રેમીઓ માટે એક આનંદદાયક અનુભવનું વચન આપતા ક્લાસિક ફેવરિટ્સથી લઈને ઇનોવેટિવ ક્રિએશન સુધીના ફ્લેવર્સની વિશાળ શ્રેણી ઓફર કરશે. ખુશ્બુ ફૂડ પ્રોડક્ટ લિમિટેડના ડિરેક્ટર અને ફૂડોઝના સ્થાપક શ્રી હર્ષ પોકિયાએ તેમનો ઉત્સાહ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, "અમદાવાદમાં અમારો સિગ્નેચર એક્સપિરિયન્સ લાવવા માટે રોમાંચિત છે. અમારું મિશન દરેક સ્કૂપ સાથે આનંદ ફેલાવવાનું છે. અમે શહેરના ડાયનામિક ફૂડ સીનનો ભાગ બનવા આતુર છીએ."
હર્ષ પોકિયા. Kudos artisan ice cream cafe start કરીએ છીએ અમે 16 તારીખે 10 વાગે.
ખાસ એની ખાસિયત શું છે અને કેમ અમદાવાદ સિલેક્ટ કર્યું?
એના માટે અમે અમદાવાદ સિલેક્ટ કર્યું એક જ કારણ છે કે અમદાવાદની અંદર બધા સ્ટેટના લોકો અમદાવાદમાં રહે છે. ગુજરાતમાં એક એવું જે અમદાવાદ છે કે જ્યાં બધા સ્ટેટના લોકો ત્યાં અમદાવાદમાં રહે છે, તો અમને ટોટલી એક જ આઉટલેટ ઉપરથી બધા સ્ટેટ માટેનો આ ડેટા મળી જાય, તો એના માટે પહેલું અમે અમદાવાદનું ફાઇનલ કરેલું.
ખુશ્બુ આઈસ્ક્રીમની વેરાયટી અને કેટલા પ્રકારના આઈસ્ક્રીમ્સ અવેલેબલ હશે?
ખુશ્બુ એક મિનિટ.
સોરી, ખુશ્બુનું તમે બોલવાનું.
કુડોઝનું જ બોલો.
તો
કુડોઝ વિશે થોડું
ત્યાં કેવા પ્રકારના આઈસ્ક્રીમ તમે મળવા છે? ત્યાં તમે જે કીધું કે નવા આઈસ્ક્રીમ છે, એ તમે થોડું વિસ્તારમાં બોલો ને.
શોર્ટમાં નહીં, હા.
શોર્ટમાં નહીં.
રેડી.
કુડોઝ માટે અમે અત્યારે ડેઝર્ટ બ્રાન્ડ એક રાખી છે. કુડોઝ એક ડેઝર્ટ બ્રાન્ડ ઉપર લઈ ગયા છે, જેમાં અમે આઈસ્ક્રીમ, તો એમાં જિલેટો અને રેગ્યુલર બે આઈસ્ક્રીમ છે, થીક શેક છે. થીક શેકમાં અમે એક નવું એ કરેલું છે, બધી વસ્તુમાં એક એક વસ્તુ નવું કરેલું છે. સ્કૂપમાં તો અમે આર્ટિસન આઈસ્ક્રીમ લોન્ચ કરેલું છે. થીક શેકમાં અમે એક 12 ફેટના પ્રીમિયમ મિલ્કમાંથી અમે થીક શેક બનાવીએ છીએ, જે લગભગ અમદાવાદમાં કોઈ બનાવતું નથી. તો થીક શેકમાં અમે નવું કરેલું છે. ડેઝર્ટમાં અમે pen cake, bubble waffle, boba tea જેવી વધારે પ્રોડક્ટ એડ કરેલી છે. કોફી પણ અમે એડ કરેલી છે.
તમારું અમદાવાદનું સેલ્સ ટાર્ગેટ કેટલું હશે ને તમારા મેઇન કસ્ટમર્સ કોણ?
અમારા કસ્ટમરમાં મેઇન તમે વાત કરું તો મેં હમણાં જ વાત કરેલી કે અમે સ્કૂપના પ્રાઇસ 130 થી સ્ટાર્ટ કરીએ છીએ, પણ અમે એવી પ્રોડક્ટ પણ રાખેલી છે જે પ્રીમિયમ પ્રોડક્ટ ગણાતી હોય અને જે 60 રૂપિયાથી 120 સુધીની પ્રોડક્ટ હોય, તો અમે બધા કસ્ટમરને એક બધા લેવલના કસ્ટમર અમારા આઉટલેટમાં આવી શકે એવું અમે કામ કરેલું છે મેનુ.
મારું નામ છે હિંમત પોકિયા, ખુશ્બુ આઈસ્ક્રીમના ફાઉન્ડર અને ઓનર. ખુશ્બુ આઈસ્ક્રીમની શરૂઆત 2008માં થઈ હતી.
શરૂઆતમાં માત્ર એક કુલ્ફીથી અમે શરૂઆત કરેલી હતી. એક બકડિયામાંથી અમે આઈસ્ક્રીમ બનાવવાનું ચાલુ કરેલું હતું. આજે અમારી કેપેસિટી 1 લાખ લીટરની છે પર ડેની. તો આ અમારી 18 વર્ષની જર્નીની અંદર અમારી મહેનત, કસ્ટમરના પ્રેમ અને આપ સૌનો સપોર્ટથી આજે કંપની 100 કરોડના ટર્નઓવરની નજીક પહોંચવા જઈ રહી છે. તો અત્યારે કંપનીને વધુ જમ્પ લેવો છે, એના માટે કંપની દરેક સિટીની અંદર કુડોઝના આઉટલેટ તો ઓપન કરે જ છે, પણ સાથે સાથે ખુશ્બુના મિની પાર્લર પણ ઓપન કરી રહી છે. તો અમારા માટે ખૂબ ગર્વની વાત છે કે આ સમયગાળાની અંદર અમે આ સુધી પહોંચ્યા અને હવે અમે જમ્પ લેવા માટે તૈયાર છીએ.
ખાસ વિશેષતા શું છે અને તમે કયા કયા ફ્લેવર્સ અવેલેબલ છે અને શું પ્રાઇસ હશે?
આઈસ્ક્રીમની
અત્યારે અમે 5 રૂપિયાથી લઈ અને 700 રૂપિયા સુધીની અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ. અમારી પ્રોડક્ટની વિશેષતા એ છે કે ક્વોલિટી. કસ્ટમરનો પ્રેમ એટલા માટે જ મળે છે કે આપણે ક્વોલિટી બનાવતા હોઈએ છીએ. બીજું કે અમારા કસ્ટમરને સર્વિસ, મેઇન સર્વિસ હોય છે. તો સર્વિસ અમે અત્યારે અમારી જે સર્વિસ છે ને, આજે મેં પહેલાં વાત કરી એમ કે સૌથી ફાસ્ટ સર્વિસ છે અમારી. તો સર્વિસ અને ક્વોલિટી એ અમારો મેઇન એથિક્સ છે.
ફ્લેવર્સ કયા?
ફ્લેવર્સ આજે અમે લગભગ 172 પ્રોડક્ટ બનાવીએ છીએ. એમાં લગભગ તમે સમજો ને કે 60થી 65 અલગ અલગ પ્રકારની ફ્લેવરના અલગ અલગ આઈસ્ક્રીમ બનાવીએ છીએ અમે.
રેન્જની વાત કરીએ તો ક્યાંથી રેન્જ સ્ટાર્ટ થાય છે અને કેટલે પહોંચે છે?
5 રૂપિયાથી ચાલુ થાય છે અને 700 રૂપિયા સુધીની પ્રોડક્ટ અમે બનાવી રહ્યા છીએ અત્યારે. તો અલગ અલગ પ્રકારના કસ્ટમરો, કે લો બજેટના કસ્ટમરો કે પ્રોડક્ટ, પ્રીમિયમ પ્રોડક્ટ ખાવાવાળા કસ્ટમરો, બધાને અમે પ્રોડક્ટ આપી શકીએ એટલા માટે દરેક પ્રકારની અલગ અલગ કેટેગરીમાં અમે અલગ અલગ પ્રકારની પ્રોડક્ટ બનાવી રહ્યા છીએ.
ફ્યુચરનો શું પ્લાન છે?
તમારે ફ્યુચર
ફ્યુચરમાં અમારું વિઝન છે 2037માં કે હિન્દુસ્તાનની ટોપ 5 કંપનીમાં પહોંચવું. એના માટે કંપની સતત ને સતત મહેનત તો કરી રહી છે, પણ સાથે સાથે કસ્ટમરને કેમ જીતી શકાય, કસ્ટમર આપણા ક્યારે કાયમી બની શકે, એના માટે ક્વોલિટી અને સર્વિસ ઉપર અમે કામ કરી રહ્યા છીએ.
તમે ક્યાં ક્યાં આઉટલેટ્સ ખોલવાના છો ફ્યુચરમાં?
અત્યારે અમે રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત એ ચાર સિટીમાં અમારી પ્રાયોરિટી છે. ત્યારબાદ દરેક પ્રકારના નાના નાના ટાઉન, ત્યાં પણ અમારો કન્સેપ્ટ છે કે ત્યાં પણ અમે આઉટલેટ ઓપન કરીએ.
ઓકે.